નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. સમાચારો અત્યારે એક દુઃખદ સમાચાર તમને આપવા છે. ગઈકાલે અમદાવાદમાં જે ઘટના બની, અમદાવાદથી લંડન જે પ્લેન ટેક ઓફ થતાની બે મિનિટના અંદર જે પ્લેન ક્રેશ થયું છે તે ઘટના વિશે ચર્ચા કરવી છે. જો એ ઘટનાની ચર્ચા આપ સર્વને ખબર છે કે બસો બેતાળીસ જેટલા લોકો એ પ્લેનમાં સવાર હતા. સદનસીબે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. એના વિશે ફક્ત આપણે એટલું જ કહી શકીએ કે જેને રામ રાખે તેને કોણ ચાખે, પરંતુ એમાં બસો એકતાળીસ લોકોના કમકમાટી ભર્યા મોત પણ થયા છે. એ મોતની અવગણના મારે નથી કરવી, કારણ કે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ તેમાં દુઃખદ અવસાન થયું છે. પરંતુ ફક્ત એમના પદના કારણે આપણે એમને આજે યાદ નથી કરવા, પરંતુ એમની સાથે સાથે જે બીજા લોકોનો જે મરણ થયું છે એમને પણ આપણે યાદ કરીશું અને એમને પણ ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવી છે. વિજયભાઈ રૂપાણી પણ રાજકોટના હતા અને અત્યારે આપણી સાથે ચર્ચામાં જે જોડાયેલા છે પદ્મિનીબેન વાળા, એ પણ રાજકોટના છે. એમની સાથે પણ આજે ચર્ચા કરવી છે. બેન, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
જી, જે પ્રમાણે આખી ઘટના થઈ છે, ઘટના ખૂબ જ દુઃખદ છે. ઘટના સાંભળીએ તો પણ આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. કાલના જે સમાચારો આવ્યા છે, જે વિઝ્યુઅલ્સ આપણે જોઈએ છે, નરિયાકે જે સમાચારો જોયા છે, જે ફોટોઝ વિડીયો જોયા છે, જોઈએ તો પણ આપણને એવું લાગે કે ભગવાન આ બધા લોકોને આ પ્રકારનું જે દુઃખ આપ્યું છે, જે મોત આપ્યું છે, એ એમના નસીબમાં નહોતું, છતાં પણ આવી ગયું છે. જે સપનાની ઉડાન સાથે ઉડ્યા હતા પ્લેનમાં બેસીને અને બે મિનિટમાં જ એમના બધા સપના ચકનાચૂર થઈ ગયા છે. એ બાબત પર આપની સાથે થોડી ચર્ચા કરવી છે. શું કહેવું આ ઘટનાને લઈને આપ?
જી, સૌપ્રથમ તો હું કહેવા માંગીશ કે પૂર્વ જે રાજ્ય ગુજરાતના મુખ્યમંત્રી રૂપાણી સાહેબ, જેમનું અવસાન થયું એ જાણી હું પણ ખૂબ એક દુઃખ અનુભવું છું.
જી
અને એમને જે કહીએ ને કે ગુજરાત માટે અને રાજ્ય માટે ઘણા બધા એવા કામ કરેલા છે કે આજ અને આવતા સમયમાં પણ એને અમે યાદ કરીશું.
જી
તો અને રૂપાણી સાહેબની સાથે જે બસો ને એકતાલીસ લોકોનું જે મૃત્યુ થયું છે એ જાણીને પણ ખૂબ જ દુઃખ થયું છે. એ બધાને પણ હું એક ઈશ્વરને એક પ્રાર્થના કરીશ કે સર્વની સૌની આત્માને એક શ્રદ્ધાંજલિ પાઠવું છું અને ખૂબ જ દુઃખ અનુભવું છું કે એવો અકસ્માત થયો કે જે લોકોએ વિચાર્યું પણ ન હોય અને બે મિનિટના ટાઈમમાં જ એક એક સપનું જે કહીએ એવું બની ગયું છે આજની તારીખમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જી.
એટલે જેટલા પણ લોકો છે એમને દરેકને દુઃખ છે કે જેટલા પણ લોકોના ત્યાં મોત થયા છે, જે ઘટના તમે જુઓ તો બધા જ લોકો બળીને ભથ્થું થઈ ગયા છે. જે પરિવારજનો છે એમને લોકોને પણ ઓળખવામાં મુશ્કેલી પડી રહી છે. ડીએનએ ટેસ્ટ સુધીની આખી માહિતી બહાર આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાચારો વચ્ચે આપણે એની અવગણના ન કરી શકીએ. આપણે વિજયભાઈ રૂપાણીને તો યાદ કરીએ છીએ, પરંતુ એ લોકોને પણ આપણે યાદ કરવાની જરૂર છે. વિજયભાઈ રૂપાણીને આપણે પદના કારણે યાદ કરીએ છીએ, પરંતુ જેને સ્વજનો ગુમાવ્યા છે એ પણ કોઈનો બાપ હતો, કોઈનો દીકરો હતો, કોઈનો પતિ હતો અને કોઈનો ભાઈ હતો, એ પણ આપણે ભૂલી ન શકીએ. અને દરેક લોકો અત્યારે વિજયભાઈ રૂપાણી સાથે સાથે દરેક લોકોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ પણ આપી રહ્યા છે.